થોડા દિવસ પહેલાં એક કથામાં જવાનું થયું. સ્વાભાવિક, જ્યાં કથા હોય ત્યાં લગભગ આમંત્રણ મળે એટલે જઈએ, કલાક દોઢ કલાક બેસીએ કે થોડીક કથા સાંભળીએ. સ્વાભાવિક છે કે યજમાનની ઈચ્છા હોય કે બે શબ્દ આશીર્વાદના કહીએ, એ બે શબ્દ આશીર્વાદના પણ કહ્યા. પણ વક્તાએ બે વસ્તુ કહી, મને બહુ ગમી. વક્તા સાધારણ હતા, એટલા બધા ઓલા વિદ્વાન નતા, પણ એની વાત કરવાની, રજૂઆત કરવાની શૈલી ખૂબ સુંદર હતી. એટલે એને સંબંધ બાબતમાં ત્રણ વસ્તુ કહી, મને ગમી, જે મેં મારા મનમાં રાખી. એને કીધું કે સંબંધ ત્રણ વસ્તુથી થાય: ભાવથી થાય, અભાવથી થાય અને પ્રભાવથી થાય. ભાવથી થયેલો જે સંબંધ છે એ પ્રેમ ઉત્પન્ન કરે, અભાવથી જે સંબંધ થયો હોય એ દુઃખ ઉત્પન્ન કરે, અને પ્રભાવથી એ દર્શન જે સંબંધ ઊભો થયો હોય એ દર્શન લાયક હોય. આ વસ્તુ મને બહુ ગમી. ભગવાન દ્વારકાધીશ દુર્યોધનને ત્યાંથી પિષ્ટી કરવા માટે ગયા પછી પણ પાછા વળ્યા ત્યારે દુર્યોધને જે અપમાન કર્યું એ વાત કોઈને પણ ભગવાને કહી નહીં. કોઈને ખબર નથી કે દુર્યોધને ભગવાન સાથે શું વ્યવહાર કર્યો, કોઈને કીધું પણ નહીં. અને એ વખતે એને સરસ કીધું કે કોઈ પણ માણસ તમારું અપમાન કરે, તમારા પ્રત્યે દ્વેષ જેવો બહુ શબ્દ બોલે, બને ત્યાં સુધી કોઈને પણ એ કહેવું નહીં, કારણ કે કહેવાથી વધે. ભગવાને એ શબ્દો દુર્યોધનના એક પણ શબ્દો કોઈને પણ કહ્યા નહીં. બહુ સુંદર વાત એને રજૂઆત કરી, મને ગમી એટલે આપની પાસે કહું. અને એ વાત બહુ સત્ય છે. તમારું કોઈ અપમાન કરે, તમારું કોઈ દુઃખ કરે, હનુમાનજીનું જ જુઓ, સુંદરકાંડમાં છે, લંકામાં કેટલી અપમાન કર્યું, પણ હનુમાનજીએ રામજીને આવીને પછી કંઈ નથી કર્યું. ખાલી એટલું જ પૂછ્યું ભગવાને કે લંકા કેવી રીતે બાળી, બસ. હનુમાનજીએ બધી વ્યવસ્થા કરી કે ભાઈ પ્રભુ આપ તો જાણો છો, મારે મેં તો કાંઈ કર્યું નથી, બધું જ લોકો લઈ આવ્યા હતા. એટલે હનુમાનજીએ કોઈ પણ દુઃખની વાત કહી નથી. એટલે આને પણ સરસ વાત કરી કે ભાઈ પ્રભાવથી દર્શન, ભાવથી પ્રેમ, અભાવથી દુઃખ. અને બીજી એક વાત બહુ સરસ કરી કે જીવનમાં કાયમ હસતા રહે. અને એના માટે એને ત્રણ શબ્દ પ્રયોગ બહુ સરસ કર્યા: હસવું, હસાવવું અને હસી કાઢવું. એ કે તમે હસશો તો તમને આનંદ મળશે, હસવાથી આનંદ મળે. અને એને એમ કીધું કે જો તમે હસાવશો તો પરમાનંદ મળશે. કારણ એટલા માટે તમારા રાજીપાથી બીજાનો સામેનો માણસ રાજીપો ઉત્પન્ન થાય, એના મનમાં જે પ્રસન્નતા થાય એ ભગવાન રાજી થયો એટલો રાજી થવો થાય. એટલે એને સરસ શબ્દ લખ્યો છે કે હસાવવું. અને ત્રીજો શબ્દ એટલે બોલ્યો હસી કાઢવું. એટલે એને બહુ સરસ શબ્દ પ્રયોગ, હસી કાઢવું એટલે બ્રહ્માનંદનો આનંદ. બહુ અઘરો નાનો શબ્દ છે, પણ હસી કાઢવું બહુ અઘરું છે. અને એ માણસે બહુ શાંતિથી સરસ જવાબ આપ્યો, મને ગમ્યો કે હસવું, હસાવવું અને હસી કાઢવું, જો આ ત્રણ શબ્દ જ મને તમને યાદ રહે તો ઘણા બધા પ્રશ્નો ઉકેલાઈ જાય. પછી એને સરસ એક બીજી એક વાત કરી કે 9 વસ્તુ ખાસ યાદ રાખવી.
એમાં પહેલી વસ્તુ લખી, મેં લખી, કોઈના કહ્યા વગર કે પૂછ્યા વગર બોલવું નહીં. કોઈના કહ્યા વગર કે પૂછ્યા વગર બોલવું નહીં. બીજું એને બોલવું સરસ કીધું કે કોઈ બોલાવે નહીં ત્યાં સુધી બોલવું નહીં. ત્રીજું એ બોલ્યા છે, પ્રસંગ વગર કોઈ દિવસ બોલવું નહીં. પ્રસંગ આપણો ના હોય અને તો એના માટે બોલવા ના પાડ્યું. ચોથો શબ્દ વાપર્યો છે, વિચાર્યા વગર ના બોલવું. જે માણસ વિચારપૂર્વક બોલે એની વાત જુદી છે, પણ આ ના પાડે શાસ્ત્ર કે ના, વિચાર્યા વગર બોલવું નહીં. અને ચોથો શબ્દ એમને પાંચમો શબ્દ લખ્યો છે, અવસર વગર બોલવું નહીં. જે વસ્તુનો અવસર હોય એ વસ્તુના અનુલક્ષીને તમે શબ્દ બોલો તો એ શબ્દો તમારા સાર્થક થાય. એટલે એને કીધું કે ના, અવસર વગર બોલવું નહીં. અને છઠ્ઠું, કારણ વગર બોલવું નહીં. કોઈ કારણ ના હોય, તમારા શબ્દોનું કોઈ મૂલ્ય ન થતું હોય, તમારા શબ્દોની કોઈ અસર ન થતી હોય, તો એને કીધું કે સરસ, કારણ વગર કોઈ દિવસ બોલવું નહીં. સાતમું, સાબિતી વગર બોલવું નહીં. કોઈ પણ વાતની રજૂઆત હું તમે કરીએ અને એની પ્રૂફ, એનું સાબિતી આપણી પાસે ના હોય તો શાસ્ત્ર કહે છે ના બોલવું, સાબિતી વગર ન બોલવું. અને આઠમું લખ્યું, અસત્ય ન બોલવું. ગમે તેવો પ્રસંગ બનતો હોય તો બને ત્યાં સુધી પ્રયત્ન કરો કે અસત્ય ન બોલવું. નવમું બહુ સરસ બોલ્યા એ કે ચરિત્રના બળ વગર કોઈ દિવસ બોલવું નહીં. બહુ સરસ નાની નાની વાતો પણ મજા આવી ગઈ. અને છેલ્લે એને કહ્યું, કોઈનો આત્મા, કોઈનું મન દુભાય એવું કોઈ દિવસ બોલવું નહીં. આ નવ વસ્તુ એને ખૂબ સુંદર કહી, મને ગમી એટલે મેં આપની પાસે રજૂઆત કરું, ફરી આપને યાદ આપે એટલા માટે. કોઈના કહ્યા વગર કે પૂછ્યા વગર બોલવું નહીં, કોઈ બોલાવે નહીં ત્યાં સુધી બોલવું નહીં, પ્રસંગ વગર બોલવું નહીં, વિચાર્યા વગર બોલવું નહીં, અવસર વગર બોલવું નહીં, કારણ વગર બોલવું નહીં અને સાબિતી વગર બોલવું નહીં, અસત્ય બોલવું નહીં, ચરિત્રના બળ વગર બોલવું નહીં અને છેલ્લે કોઈનો આત્મા દુભાય, મન દુભાય તેવું બોલવું નહીં. આનો અર્થ એ થયો, વાણીની જેટલી પવિત્રતા સચવાય એટલી સાચવવી. આટલા ગુણ જો મારા અને તમારા વાણીમાં આવે તો સમજી લઉં કે આપણી વાણી ઉપર સરસ્વતી બેઠી છે. મને આ વસ્તુ ગમી એટલે મેં આપને કહી છે, આપને પણ ગમશે એવું મને લાગે છે. જય રામ.